સુરત શહેરના યુવાને શ્રાવણ માસ નિમિત્તે સવા લાખ મૃત્યુંજય મંત્રનો જાપ કરી શિવ ભક્તિ અનોખી રીતે કરી જીવનમાં પુણ્યનું ભાથું મેળવ્યું છે.
હાલ કોમ્પ્યુટર યુગનો જમાનો આવ્યો છે. આવા આધુનિક ઝડપી યુગમાં પણ યુવાનો ભગવાન તરફ પ્રેરાય તે ખરેખર એક સારી વાત કહેવાય. ત્યારે સુરત શહેરના અડાજણમાં રહેતા અને ખંભાતી ખત્રી સમાજના ચોવીસ વર્ષીય વિશાલ વિજયકુમાર જરીવાલાએ શ્રાવણ મહિનાના સમયમાં શિવજીને રીઝવવા માટે સવા લાખ મૃત્યુંજય મંત્રનો જાપ કરવાનો ધ્યેય કર્યો હતો, જેમાં બાર હજાર પાંચસો દશાંશ હોમના જાપ, એક હજાર બસો પચાસ તર્પણ પ્રયોગના જાપ, એકસો પચીસ મહાજન પ્રયોગના જાપ કાર્ય કર્યા હતા. પ્રતિદિન વિશાલ જરીવાલાએ સોળથી સત્તર કલાક સુધી સતત રુદ્રાક્ષની માળા થકી મહામૃત્યુંજયના જાપ કર્યા છે.
ભાઈ પંડ્યા અને ત્ર્યંબકં યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષી યમામૃતાત. આ મંત્રનો અર્થ છે એક વેલા ઉપરથી અથવા તો વૃક્ષ ઉપરથી પાકી ગયેલા ફળને જેમ વૃક્ષ છોડી દે છે, એની મુક્તિ કરાવી દે છે, એ જ પ્રમાણે સંસાર સાગરમાંથી આ મંત્ર જીવ માત્રને, મંત્ર જપનાર નહીં, મંત્ર સાંભળનાર અથવા મંત્રને કોઈ જપતો હોય એ મંત્રને જોનાર વ્યક્તિ પણ આ મંત્ર સાંભળવાથી, જોવાથી અને બોલવાથી એ જીવનમાં મુક્તિ મેળવી અને પરમ પરમાત્માની પ્રાપ્તિ કરી શકે છે.
મારું નામ વિશાલ વિજયકુમાર જરીવાલા. હું એક ખત્રી સમાજનો છોકરો. મેં આ મેં આ સવા લાખ જાપનું અનુષ્ઠાન કર્યું છે, તે બદલ આ ફંક્શન રાખવામાં આવેલ છે. એ મારી મારે આ ફંક્શન રાખવા બદલનો એક જ મોટિવ છે કે મારું જોઈને મારા જેવા યુવાન એ આગળ વધે આ રીતે અને આવી રીતે જે પૂજાપાઠ ભક્તિ કરે છે તો તેમાં અનુષ્ઠાન કઈ રીતે હોય છે તેની જાણ થાય અને એક ખત્રી સમાજની ઓળખ જે રીતે ખરાબ પડી રહી છે, જે કહેવામાં આવે છે કે ખત્રી સમાજ એક ખાતા પીતા જ લોકો તરીકે ઓળખવામાં આવે છે, તે છાપ સુધારવામાં સુધારવા માટે કે ભાઈ બધાને ખબર પડે કે ભાઈ ખત્રી સમાજના છોકરા કે કોઈ પણ આ રીતે કેટલા પૂજાપાઠ ભક્તિવાળા હોય છે અને કઈ રીતે આગળ હોય છે. તો એ માટે જ આ મેં આ આ આ ફંક્શન રાખીને સર્વને જાણ કરવાનું વિચાર્યું.
મહેમાનમાં કોણ કોણ ઉપસ્થિત?
મહેમાનમાં બટુકગીરી બાપુ, જે અટલ આશ્રમના અટલ આશ્રમમાં પાલ અટલ આશ્રમના બટુકગીરી બાપુ, કૌશલભાઈ બારોટ જે પોતે પત્રકાર અને વાસ્તુના જાણકાર છે, અને અમે પોતે જે જેની સાથે પૂજા કરેલ છે એ શાસ્ત્રીજી હેમંતભાઈ પંડ્યા.
પાલના તાપી તટે આવેલા અટલ આશ્રમ અખાડાના પ્રમુખ અને દક્ષિણ ગુજરાત સાધુ સમાજના અધ્યક્ષ શ્રી બટુકગીરી મહારાજના સાનિધ્યમાં સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. પ્રકાશવાળા સાથે હર્ષદ સેટા.